ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ ડિપાર્ટમેન્ટને ટીવીએસના ટીવીએસનું જે ગોડાઉન છે, બહાર બોર્ડ મારેલા આધારે ટીવીએસના ગોડાઉન પર ફાયર થઈ છે તેની માહિતી મળતા
હા.
તેની માહિતી મળતા તાત્કાલિક ઘટના સ્થળ પર જીઆઈડીસી, દાંડિયા બજાર, પાણીગેટ, ગાજરાવાડી, ટીપી તેર ફાયર સ્ટેશનની તમામ ગાડીઓ, ટોટલ આઠ ગાડીઓ સ્ટેન્ડ બાય પર સ્ટેન્ડ બાય કરી અત્યારે આગને કાબુ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આગ કાબૂમાં આવી ગઈ છે, પણ હજુ સ્મોક અને રીગનિશન અવારનવાર થાય છે, એટલે આગળની કાર્યવાહી ચાલુ.
છે ત્યાં ગાડીમાં સ્પાર્ક થતા આગ લાગેલી છે. પ્રા- પ્રાથમિક રીતે એવું જાણવા મળ્યું છે એ પ્રમાણે આજુબાજુમાં ગુરુકુળ અને સફાયર બે અ, ફ્લેટના ટાવર આવેલા છે અને એની વચ્ચે આ જે સર્વિસ સેન્ટર આવેલું છે એમાં આગ લાગતા ખૂબ જ અ, મોટી અ, આગ લાગી હતી, જેમાં આ જે સર્વિસ સેન્ટર છે એમાં લગભગ બસો જેટલી બાઇક ઇલેક્ટ્રિક અને પેટ્રોલની જે છે એ અ, અહીંયા ભડકે બળી ગઈ છે અને સાથે સાથે પોલીસને જાણ થતાં પોલીસની ટીમો અહીંયા હાજર થઈ ગઈ હતી. સાથે સાથે ફાયરની છ જેટલી ગાડીઓ, ફાયર ટેન્ડર્સ અહીંયા હાજર છે. આગ ટોટલી કંટ્રોલમાં આવી ગઈ છે. પોલીસ દ્વારા આવીને અ, તાત્કાલિક જેટલા પણ ફ્લેટમાં રહેતા વ્યક્તિઓ છે એમને અ, ખાલી કરવામાં આવ્યા અને એક ફ્લેટમાં જેમાં અ, અ, જે, અ, બે વ્યક્તિઓ સૂઈ ગયા હતા અને નતા ખોલતા, એમને પણ પોલીસે એમના જોખમે ઉપર જઈને એમને જગાડીને નીચે લાવ્યા છીએ. કોઈ જાતની અ, જાનહાનિ નથી, પરંતુ આ જે બાઇક છે એ તમામ અ, બળી ગઈ છે અને અત્યારે ફાયર કંટ્રોલમાં છે.